कितना प्यार करती तुम मुझसे?
અહીંયા મૂકીને એટલે આપણે ટીવીમાં હીરો દેખાય. હેલો ગાઈસ, કેસે હો, કેમ છો? I hope કે તમે બધા મસ્ત હશો. તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણી મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. તો પહેલા તો બધાને ગુડ મોર્નિંગ. તો પહેલા આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે હજી તો હું નાહી ધોઈને ફ્રેશ ફ્રેશ થયો છું. તો પહેલા આપણે નાસ્તો કરી લઈએ. ભાઈ, આજે સવાર સવારના નાસ્તામાં શું છે તમને ખબર છે? તમને બતાવું, ચાલો હું નાસ્તામાં શું છે નહીં. નાસ્તામાં છે તીખી તીખી ફૂલ ચટણી છે ને થેપલા છે. કેમ કે આજે આપણે ચા નથી પીવી, ચા આપણને ભાવે નહીં બહુ, એટલે આપણે ચા નથી પીવી આજે. ચા રહેવા દો, ચા રહેવા દો. આજે થેપલા ને ચટણી ખાઈએ, તીખી તીખી ફૂલ ચટણી છે, આપણે ખાઈ લઈએ. તો ભાઈ મસ્ત મજાનો આપણો નાસ્તો થઈ ગયો છે. અત્યારમાં આપણે ખાઈ લીધા તીખા તીખા થેપલા ને, સોરી તીખા તીખા થેપલા શું, તીખી તીખી ચટણી ને થેપલા ખાઈ લીધા છે મસ્ત મજાના. અત્યારમાં કેટલા બધા થેપલા ખાઈ ગયો ખબર છે તમને? હું ચારથી પાંચ થેપલા ખાઈ ગયો. તો હવે આપણે બપોરે શું ભૂખ લાગવાની છે? આમ તો કે આપણે બપોરે હવે સન્ડે, તમારે સન્ડે હોય એટલે આપણે બપોરે કાંઈ જમવાનો ટાઈમ ટેબલ સેટ હોય નહીં, આપણે ક્યારે જમીનું કાંઈ નક્કી જ નહીં સન્ડે હોય એટલે. તો હવે આપણે જમશું ડાયરેક્ટ હવે સાંજે. તો ભાઈ હમણાંથી આપણું બહુ તીખું ને તળેલું ખાવાનું વધી ગયું છે, તો આપણે ફેસની તે થોડી કેર કરવી પડે. તો આપણે એક હોમ રેમેડી બનાવવાની છે. તો એમાં શું શું વસ્તુ જોઈએ ને હું તમને બતાવું. ચલો પહેલા એક જોવે લીંબુ, પછી આ છે એલોવેરા, પછી આ એક આ વિટામિનની કેપ્સ્યુલ જોવે, એક જ કેપ્સ્યુલ જોવે આમાંથી, આપણી કંઈ અલગ છે એક કેપ્સ્યુલ. તો પહેલાં આપણે આને ત્રણેયને મિક્સ કરી કાઢીએ. તો આપણે હવે આને ફેસ પર લગાવી દઈએ. તો આપણે ફેસ વોશ કરી નાખીએ. ફેસ વોશ, મોઢું ધોઈ નાખીએ. ચલો આપણે ઇંગ્લિશ નથી બોલવું, મોઢું ધોઈ નાખીએ. તો ભાઈ આપણે મોઢું ધોઈ નાખ્યું છે. તો પહેલાં આપણે ફટાફટ ચલો લગાવી દઈએ. તો આપણે આને લગાવવા માટે રૂ લેવાનું છે, રૂથી જ તે લગાવવાનું છે. ઓકે, પંદર મિનિટ રાખવાનું છે. તો પંદર મિનિટ સુકાવા દઈએ, પછી આપણે આને વોશ કરી નાખશું. તો આજે આપણે છે ઇન્ડિયા વર્સેસ ઇંગ્લેન્ડની મેચ છે, તો આપણે મેચ જોઈએ. ચલો આપણા ભાઈબંધ તે મેચ જોવા આવે છે હમણે. એક તો આપણું આ એક મોટું એલઈડી ટીવી ખરાબ થઈ ગયું છે, તો આપણે જોવાનું છે, આમાં જોવાનું છે. તો જોઈએ હવે નાના ટીવીમાં, તો નાના ટીવીમાં મેચ જોવાની તો મજા જ આવશે. તો ભાઈ હવે આપણે પહેલાં મોઢું ધોઈ નાખીએ, કેમ કે પંદર મિનિટની અડધી કલાક થઈ ગઈ. કેમ ખબર? કેમ કે આ ટીવીમાં છે ને કાંઈ આવતું જ નથી. ટીવીવાળાને કોલ તો કર્યો, એક તો કંઈક આવું આવે છે, this channel is not subscribe, તો કંઈ આવતું તો છે નહીં. તો બધા આવ્યા હતા મારા ફ્રેન્ડ, એ બધા તે વૈયા ગયા. તો હવે આપણે પહેલાં ફેસ વોશ કરી નાખીએ, પછી આપણે જવું છે હનુમાન દાદાના મંદિરે. તો ભાઈ હું હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયો છું. મસ્ત મજાનું મંદિર છે. તો આપણે પહેલાં અંદર દર્શન કરી આવીએ ને તમને બી દર્શન કરાવું. ચલો તો ગાઈસ, આ આપણે હનુમાન દાદાના મંદિરમાં બધા જ માતાજીના મંદિર છે. શંકર ભગવાન, રામ ભગવાન, પછી આપણે ખોડિયાર, બધા માતાજીના મંદિર છે. તો તો તમે આ ભાવનગરમાં રહેતા હોય તો અહીંયા એકવાર જરૂર અહીંયા દર્શન કરવા આવજો. બહુ મસ્ત મજાનું મંદિર છે. તો અહીંયા ગાયત્રી માતાનું મંદિર છે, બધા જ માતાનું મંદિર છે. તો હવે આપણે અહીંયા એક જગ્યાએ લાસ્ટ આપણે ભોલેનાથના દર્શન કરીને હવે જઈએ આપણે. તો ભાઈ, હવે આપણા મસ્ત મજાના દર્શન થઈ ગયા છે, તમે બી દર્શન કર્યા હશે. તો હવે આપણે જઈએ, આપણે થોડુંક કામ છે, આપણે સ્પ્લેન્ડર બાઇક થોડી રિપેર કરાવવાની છે, તો આપણે જઈએ હવે બાઇક રિપેર કરાવવા. તો ભાઈ, આજે તે હવે ગાડી રિપેર કરવાનો કાંઈ મેળ આવતો નથી. ઓલા બ્લોગમાં મેં કીધું હતું ગાડી રિપેર કરાવવા જવું છે, તો આજે તે કાંઈ ગાડી રિપેર કરવાનો મેળ આવવાનો છે નહીં. કેમ કે આજે આપણે આ તુષારભાઈનો કોલ આવ્યો તો એ કે રીલ શૂટ કરીશું, તો આપણે અહીંયા રીલ શૂટ કરવા ગયા. તો પહેલા આપણે એની રીલ શૂટ કરી દઈએ.
Three two one start.
આમ વળો તો ખરી.
પણ તું મને ભળવાય નથી દીધો તો.
ભણવાનો એમ નથી, તો તમે ભણો તો ખરી. કઈ તમને સાચું થોડું કઈ મારીશ તમને.
હા, પાછું આમ આ થોડુંક અડાય તો મને થોડીક મજા આવે આમ.
Three two one.
વાત નથી કરવાના પણ.
હાલો, સ્ટાર્ટ કરીએ. Three two one start. હાલો.
આસ્થા બોલો, આસ્થા બોલો.
બે મિનિટ, બે મિનિટ.
હું આસ્થા આસ્થા બતા નહીં.
ચાલુ કરી દે, નથી હું કરી
કિતના પ્યાર કરતી તું મુઝસે.
આમ તો
ઓકે,
હાલો.
હું ચાલુ કરી દે.
હા, three two one start.
વાર લાગશે મોટા.
વાર લાગશે, થઈ જાય યાર સુરાભાઈ.
One start.
હું દાંત કાઢતો જો, મને ખબર છે વિડીયો પર સિરિયસ.
એ ચલની હવે. One start. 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 કિતના પ્યાર કરતી તું મુઝસે.
પણ હું એ પૂરો થઈ ગયો, પૂરો થઈ ગયો.
પણ એ પૂરું થઈ ગયું ત્યારે હું બોલતો
<laughs>
એક કામ કર, હજી તો પહેલા એને પાકું કરી લેવા દે.
એને બાકો તો જાય એટલે ગુજરાતી નથી આવડતું, હિન્દી ક્યાંથી આવડે? પ્યાર કરતે એટલું બોલો ખાલી. હસતા નહીં, હસતા ઈ ભલે હસતા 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 બોલો, હસતા
આસ્તા.
હસતા તુમ કિતના પ્યાર કરતી હો.
બતા નહીં ઇનકો.
એ
ભાઈ તો અડધી કલાક પછી ટ્રાય કરીને કરીને થાકી ગયા, પણ અડધી કલાક પછી એક આ રીલ બની છે. જુઓ બની ગઈ ને સુરાભાઈ, કેટલી ટ્રાય કરી પણ મસ્ત રીલ બની ગઈ છે હવે સુરાભાઈની.
જાઓ જરા ભાઈ.
તો હવે તુષારને રીલ બનાવવાની છે.
હવે ચાલુ.
Three two one start. તો ગાઈઝ હવે અમે રીલ શૂટ કરીને હું ઘરે આવી ગયો છું. તો હવે આપણે પાછું થોડુંક કામ આવી ગયું છે, તો આપણે જવાનું છે, બજારમાં જવાનું છે. તો આપણે જઈએ, પેલા કામ પતાવી આવી. ગાઈઝ હું બજારમાં અરીઠા પાવડર લેવા તો આવી ગયો હતો, પણ આજે સન્ડે છે તો બધી જ દુકાનો બંધ છે. બધી એટલે બધી દુકાનો બંધ છે, કોઈ કોઈ ખુલી છે ને આ મળતું નથી. આપણે જે જોવે છે એ આ દુકાન છે, જો કાલી ઘટ્ટા ઔષધાલય, દુકાન તો બંધ છે. તો આપણું આજે એક કામ થયું નથી. તો હવે આપણે જઈએ ઘરે ને ઘરે જઈને આપણે શાંતિથી ઇન્ડિયા વર્સેસ ઇંગ્લેન્ડની ક્રિકેટ મેચ જોઈએ. તો ગાઈઝ ઘરેથી કોલ આવ્યો હતો કે ચીઝ ને ચીઝ ને પનીર લેતા આવજે, તો આપણે અહીંથી ચીઝ ને પનીર લેતા જઈએ. આજે કંઈક સારું સારું બનવાનું હોય છે જમવામાં. ચોકલેટ ખાવી છે કોઈને? ચોકલેટ, ચીઝ છે,
હોય જ ને પેલા ઈ છે એક પનીર,
પનીર કેટલા દેવાના?
બીજું પેલા.
બીજું કઈ નહીં, કેટલા દેવાના? તો ગાઈઝ આપણું ચીઝ ને પનીર આવી ગયું છે. લાગે છે આજે કંઈક સારું સારું જમવાનું બનવાનું છે. તો ભાઈ કાલે બહુ બધું કામ હતું તો આપણે vlog બનાવવાનું તો સાવ હું ભૂલી જ તે ગયો. પછી બ્લોગમાં કન્ટિન્યુ હતો તો ખરી, પણ પછી તો હું સાવ ભૂલી જ થઈ ગયો vlog બનાવવાનું તે. તો પછી હવે આજે આપણે vlog કન્ટિન્યુ કરી છે અત્યારે. તો ભાઈ હું મારી ઓફિસે જાઉં છું ને હું શું કામ કરું છું ને તમને હું બધું બતાવીશ, હું કઈ રીતે બધું કામ કરું ને શું કરું છું એ તમને બતાવું ને મારી ઓફિસ તમને આખી ઓફિસ બતાવીશ. ચલો તો ભાઈ હું મારી ઓફિસે પહોંચી ગયો છું, તો ચલો જઈએ આપણે અંદર. તો ગાઈઝ આપણે ઓફિસની અંદર આવતા તે એક ખોડિયાર માતાનું મસ્ત મજાનું મંદિર છે, તમે દર્શન કરી લેજો. તો હવે જઈએ આપણે ઉપર. તો ભાઈ હું અહીંયા ફોરપી ટીચિંગમાં કામ કરું છું, હીરા લગાડવાનું. તો હવે હું તમને બતાવું કઈ રીતે હીરા લગાડવાય ને શું શું વસ્તુ જોવે એમાં. જો પહેલાં જોઈએ ડાઈ, પછી જોઈએ આ કેમિકલ, પછી આ પેકેટમાં એક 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 હીરો છે, આપણે ચોંટાડી. ચલો તો હું હીરા લગાડીને તમને બતાવું. તો આપણે બધા પેકેટમાં એક એક હીરો છે. આ કેટલા લોટ છે? સો હીરાનો લોટ છે. તો આપણે આને લગાવી. ચલો બધાને આપણે આવી રીતના આમ કાઢીને તે લગાડવાના છે. પહેલાં એ પેકેટમાંથી હીરો કાઢવાનો, પછી પેકેટ મૂકીને ડાઈ આપણે આની ઉપર હીરો લગાડવાનો છે. પહેલાં થોડુંક કેમિકલ લેવાનું ડાઈ ઉપર, પછી આમ ગોળ ગોળ કરીને સરખું ચોંટાડીને પછી હીરો આપણે ચોંટાડી દેવાનો છે. હીરામાં એક સાઇન આવે એ જોવાની આપણે, પછી આપણે આમ કરીને હીરો લગાડી દેવાનો, પછી લાઈનમાં મૂકતા જવાના. એવી રીતના આપણે સો સો હીરા લગાડવાના છે. તો ભાઈ પહેલા હવે હું સો સો હીરા ડાઈ ઉપર ચોંટાડી દઉં, પછી તમને હું આગળની પ્રોસેસ શું છે ને હું તમને બતાવીશ. તો ભાઈ મેં હવે સો હીરા લગાડી દીધા છે ડાઈ ઉપર, તો તમને બતાવું. જો પહેલી પ્લેટમાં છે ત્રેસઠ હીરા અને બીજી પ્લેટમાં છે સાડત્રીસ હીરા. તો સો સો હીરા ડાઈ ઉપર લાગી ગયા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ શું કરવાની છે હું તમને બતાવું. ચલો, આ ટીવીમાં એક લાઈન છે, એવી એક આ હીરામાં લાઈન છે, એ બેને આપણે મેળવવાની છે. તો તમને બતાવું કઈ રીતે મેળવવાની નહીં. તો પહેલા આપણે અહીંથી હીરો લઈને ત્યાં મૂકવાનો છે. અહીંયા મૂકીને એટલે આપણે ટીવીમાં હીરો દેખાય. અહીંયા વરીથી બતાવો. તો આ રીતને પહેલા છે ને આ ટીવીની સાઈન ને એક આ હીરામાં સાઈન હવે તમને બતાવીને એ બેને આપણે આંગળી આંગળીથી સેટઅપ કરવાની છે. અહીંયા બતાવો આંગળીથી. તો આપણે અહીંયા ધીમે ધીમે આંગળીથી છે ને ટીવીની લાઈન ને હીરાની લાઈન ને બેને સેટઅપ કરવાની હરખી રીતે. જો આવી રીતના હીરામાં લાઈન હરખી થઈ જાય ને બે હીરાની ને ટીવીની લાઈન, એટલે હીરો સેટઅપ થઈ જાય. પછી આપણે સેટઅપ થઈ જાય ને પછી આપણે આ લોખંડની પ્લેટમાં મૂકવાનો છે, કેમ કે આની પછી આપણે છે ને હીરાને ગરમ કરવાનો છે હજી. આની પછી હજી પ્રોસેસ બાકી છે થોડીક. એવી રીતના આપણે બધા હીરા પહેલા સેટઅપ કરી નાખીએ. તો ભાઈ હવે આપણા બધા હીરા સેટઅપ થઈ ગયા છે. હવે આપણે આને ગરમ કરવાના છે. પછી ગરમ કરીને તે પછી હજી એક પ્રોસેસ બાકી છે, તમે વિડીયોમાં બન્યા રહેજો. હજી એક છેલ્લી પ્રોસેસ બાકી છે લાસ્ટ. તો હવે આને ગરમ કરવા મૂકી આવું ઓવનમાં. ઓકે, આ બધા ઓવન છે, ચાર ઓવન છે આપણી પાસે. જો આમાં આ રીતે આ પ્લેટ ગરમ થઈ જાય પછી આપણી પ્લેટ મેકાઈ જશે. આ રીતે આપણે આને અંદર મૂકીને ગરમ કરી નાખવાના. ગરમ થઈ જાય ને પછી આવા થઈ જાય બ્લેક બ્લેક. તો ભાઈ હવે આપણા હીરા ગરમ થઈ ગયા છે. તો તો ભાઈ છે ને હવે આપણે આ હીરા ગરમ કરીને એટલે આપણે થોડુંક કેમિકલ આમાં છે ને ઓગળે એટલે થોડુંક થોડાક હીરા પાછા નમી જાય. તો આપણે સેટઅપ તો કરીએ હતા પણ પાછા થોડાક થોડાક નમી જાય અહીંથી. તો હવે આપણે આને છે ને તો હવે આપણે આને આનથી છે ને આપણે સીધા કરવા પડશે પાછા થોડીક ડાઈની આવી રીતે આમ.
તો આ રીતે પાછા સીધા કરી નાખવાના આપણે. એવી રીતના આપણે બધા હીરા સેટઅપ કરી નાખવાના, પાછા સીધા કરવા પડે કેમ કે થોડુંક કેમિકલ છે ને નમી જાય ગરમ કરો એટલે. તો ભાઈ હવે આપણે આ સો હીરા કમ્પ્લીટ કરી ગયા છે. તો આપણે કમ્પ્લીટ કરીને એટલે આપણે નેવું પૈસા મળે. તો આપણે સો હીરા આવી રીતના કમ્પ્લીટ કરીને તો આપણે નેવું રૂપિયા મળે. તો હવે આપણે આ જમા કરાવી દઈએ. ચલો તો ભાઈ, આપણે એક વાગે ઓફિસે જમવાનું લંચ પડે છે, તો હું જમવા બેઠી ગયો છું. તમને મારું જમવાનું બતાવું. તો જમવામાં છે મગ, સલાડ ને થોડા ચણા છે કોરા, એક દહીંની ડબ્બી છે ને કંઈક આ કટક બટક છે. ભાઈ હું હવે જમી લઉં ને બ્લોગને એન્ડ અહીંયા જ તે કરું છું. તમને અમારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને હવે મળીએ આપણે બીજા વિડીયોમાં. Bye bye.